લોકો સોશિયલ મીડિયા પર નામના મેળવવા માટે કંઈ પણ કરતા હોય છે, તો ઘણી વખત એવું કરતી વખતે તેઓ પોતાના જીવને પણ જોખમમાં મૂકી દે છે. ત્યારે આવો જ એક કિસ્સો ઉત્તર પ્રદેશમાંથી પ્રકાશવામાં આવ્યો છે, જેમાં ઉત્તર પ્રદેશના લખનપુરમાં રીલ બનાવવાના ચક્કરમાં આખો પરિવાર બરબાદ થઈ ગયો છે. તો આ પરિવાર ટ્રેનની અડફેટે આવી જતા પતિ, પત્ની અને બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. તો આ લોકો રેલવે ટ્રેક પર ઊભા રહીને રીલ બનાવી રહ્યા હતા. આ દરમિયાન લખનૌથી આવી રહેલી ટ્રેન સાથે અથડાવાના કારણે આ અકસ્માત સર્જાયો હતો. તો મામલો ખેરી પોલીસ સ્ટેશન વિસ્તારના ઓઇલ રેલવે સ્ટેશન પાસેનો છે. આ ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો આ દુર્ઘટના ગત બુધવારે સવારે લખનૌથી કોલીબત જતી પેસેન્જર ટ્રેન દ્વારા ઓઇલ સ્ટેશન નજીક મોટી નહેર પર બનવા પામી હતી. આ મામલાની માહિતી મળતા જ ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને આ અકસ્માતમાં જીવ ગુમાવનારા લોકો સીતાપુર જિલ્લાના લહરપુર શહેરના રહેવાસી હોવાનું જાણવા મળી આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.